નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
ગીરનાર શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે ચૈત્રી નવરાત્રીના આઠમના હવન સાથે મહાપ્રસાદનું પણ અનેરું આયોજન અને અનુષ્ઠાનની પૂર્ણાહુતિ યજ્ઞ સંપન્ન થયો. જુનાગઢ ગીરીવર ગિરનારની ટોચ ઉપર બિરાજમાન જગતજનની માંગ અંબાની શક્તિપીઠ અંબાજી મંદિરમાં ચૈત્રી નવરાત્રીના પાવન દિવસોમાં આજરોજ આઠમ યાને કે હવન અષ્ટમીનો યજ્ઞ મંદિર પરિસર ખાતે યોજાયો હતો, જેમાં બ્રાહ્મણો દ્વારા મંદિર ખાતે માતાજીનો હવન અને શ્રી સૂક્તના પાઠ, બપોરે મહાઆરતી બાદ મહાપ્રસાદ સાથે માતાજીના નવરાત્રી અનુષ્ઠાનની પૂર્ણાહુતિ કરાઈ હતી. આ પ્રસંગે ભાવિકોએ માતાજીના દર્શન, પૂજન અને હવનમાં સહભાગી થયા હતા અને માતાજીના પૂરા ભાવ સાથે દર્શન કર્યા હતા અને માતાજીના આશીર્વાદ લીધા હતા.
ગરવા ગિરનાર પર આવેલું જગતજનની મા અંબાજીનું મંદિર કે જે એક શક્તિપીઠ તરીકે સુવિખ્યાત પ્રખ્યાત છે. માતાજીના ઉદરનો ભાગ અહીંયા પડેલો એટલે ઉદ્યાન પીઠ તરીકે એ જાણીતી છે. ગિરનાર પર્વત ઉપર મા અંબાજી મંદિર સિવાય પણ ગુરુ દત્ત ભગવાન, ગુરુ ગોરક્ષનાથજી, જૈન દેરાસર સહિત અનેક ધર્મના મંદિરો પણ અહીંયા આવેલા છે. ત્યારે આ ચૈત્રી નવરાત્રિમાં શક્તિ ભક્તિ જે કંઈ કરીએ એનું અનેરું એક મહાત્મ્ય હોય છે. વાસંતિક નવરાત્રિ તરીકે પણ આ પ્રખ્યાત છે. આજે હવન અષ્ટમીના શુભ દિને મંદિર પરિસરમાં મંદિરના સૌ પૂજારી અને મહંતો દ્વારા જગતજનની મા અંબાજીના સન્મુખ યજ્ઞ સંપન્ન થયો. ચંડીપાઠમાં જે બધા પાઠોમાં વિગતવાર વર્ણન છે એ મુજબ મહિષાસુરના વધ પછી ઇન્દ્ર સહિત દેવી દેવતાઓએ જે સ્તુતિ કરી એ શક્રાદય સ્તુતિ તરીકે જાણેલી છે. શક્રાદય સ્તુતિના ગાન બાદ યજ્ઞનું ભીડું હોમાણું અને ત્યારબાદ સૌ ભાવિકજનોએ પ્રસાદ લઈ માતાજીના આશીર્વાદ લઈ છૂટા પડ્યા.